નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે તમાકુની ખેતીની અંદર અને મિત્રો તમાકુની ખેતીની અંદર જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. આ હું તમને જે તમાકુ બતાવું સાહેબ, 2025ની કલકત્તી તમાકુની ખેતી. આ તમે તમાકુનું જે સમયગાળો તમે જોશો ને, તમે કહેશો સાહેબ આટલા દિવસમાં આવી તમાકુ હોય નહીં, પણ આ ખેડૂત મિત્રોએ તમાકુની અંદર આપણી દવા નાખ્યા પછી આવું રિઝલ્ટ મળેલું છે. આપણે વાત કરીશું ખેડૂત મિત્ર પાસે. એ પહેલા હું તમને પહેલા તમાકુ બતાવું કે કલકત્તી તમાકુ છે કેવી. તો કેમેરા નજીક લાવો, આ તમાકુ બતાવો. આ બપોરનો સમય છે મિત્રો, અત્યારે બપોરનો મિનિમમ 2 વાગે છે. તમાકુ જુઓ તમે ખાલી,
હા,
આ તમાકુ જુઓ, પત્તું આખું ખેતર બતાવજો. આખા ખેતરની અંદર મિત્રો આવું શાનદાર રિઝલ્ટ મળેલું છે, જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. તમે તમાકુ જોશો ને, આની અંદર તમને કોઈ પણ જાતનો કુકરવાટ, વાયરસ, મોલોમસી ને દેખાય. અને કુકરવાટની સમસ્યા તો આખા ખેતરમાં નથી. જો આ પત્તું જુઓ તમે ખાલી, આ 40 જ દિવસની તમાકુ છે, બરાબર? કેટલા દિવસ? 40 જ દિવસ તમાકુ જુઓ ખાલી. આપણે વાત કરીએ ખેડૂત મિત્ર પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
બોલો. અશોકભાઈ પુંજાભાઈ પટેલ, ઉંદેલ.
ગામ લાગે?
ઉંદેલ,
ઉંદેલ, તાલુકો ખંભાત.
મિત્રો ગામ છે ઉંદેલ, તાલુકો લાગે ખંભાત અને જિલ્લો છે આણંદ, બરાબર?
જિલ્લો આણંદ.
હવે તમે તમાકુની ખેતી કેટલા વર્ષથી કરો છો?
10 વર્ષથી.
છેલ્લા 10 વર્ષથી મિત્રો તમાકુની ખેતી કરે છે, બરાબર?
હા,
હવે આ કેટલા મહિનાની તમાકુ છે?
આ 40-42 દિવસની થઈ ગઈ.
40 દિવસ.
આવી તમાકુ થાય ખરી 40 દિવસની?
ના થાય,
કેવું
ના થાય,
ના થાય.
ના થાય ને?
ના થાય.
પણ આ વખત થઈ થઈ.
હા,
એનું કારણ છે મિત્રો આપણી આ દવા. આપણી આ દવા કેટલી વાર સ્પ્રે માર્યો તમે?
ખાલી એક જ વાર,
કેટલી વાર?
એક જ વાર.
એક જ વાર.
અને દવા મારે આ ખેતરમાં કેટલા દિવસ થયા છે?
આજે લગભગ 10 દિવસ થયા.
આ મિત્રો તમે જે તમાકુ નિહાળી રહ્યા છો એની અંદર આપણી આ જે દવા આવે છે એનો સ્પ્રે મારે ખાલી 10 જ દિવસ થયા છે. રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
સરસ,
First class.
First class.
તમારું શું કેવું છે?
અમારું તો એ જ કહેવું કે ભાઈ આવી દવા વાપરો તો રિઝલ્ટ તમારે સારું આવશે.
તમાકુ વપરાય ને?
વપરાય.
મિત્રો એક નહીં અવનવા આપણે તમાકુને લગતા વિડીયો બનાવીએ છીએ, જેથી કરીને દરેક ખેડૂત મિત્રોને ખબર પડે કે આપણી આ દવા ઓનલી ફોર દેશી નહીં, કલકત્તી 2 નંબર, 3 નંબર, 7 નંબર કોઈ પણ જાતની તમાકુ હોય આપણી આ દવા નંબર 1 ઉપર ચાલે છે. દવાની માહિતી આપું પછી આપણે પાછા ખેડૂત મિત્રો જોડે વાત કરીશું. આ બે દવાનો સ્પ્રે મારે ને તમે?
બે,
હા, બે.
એક છે મિત્રો ક્રોપ પરિવર્તન અને બીજી છે પેસ્ટ ઓર્ગો, જે તમારે 15 લીટર પાણીની અંદર 25-25 ml નાખીને સ્પ્રે મારવાનું હોય છે. તમાકુને લગતી કોઈ પણ જાતની સમસ્યા હોય, તમાકુમાં લંબાઈ, પહોળાઈ, ઝાડપણ, કુકડવાટ, વાયરસ, થીપ્સ, કથીરી, મોલોમસી, કોઈ પણ જાતની જો સમસ્યા આવતી હોય તો એકવાર આ દવા આપણી મંગાવો. મિનિમમ સિઝનમાં તમે 3 વખત સ્પ્રે મારો. આ તમને હું અત્યારે રિઝલ્ટ જે બતાવું છું ખાલી 10 જ દિવસનું છે અને એક જ દિવસ એક જ વાર સ્પ્રે માર્યો. એક જ વાર માર્યો ને?
એક જ વાર.
એક જ વાર, એક જ વાર.
બીજી વાર માર્યો?
ના ના ના,
ના ના ના.
આવું મારવાની તૈયારી કરો છો.
હમ.
બીજી દવા આવે છે, હવે જમીનમાં નાખશે અને આનો સ્પ્રે મારશે. એન્ડિંગમાં પણ આપણે વિડીયો બનાવીશું. 2, 2.5, 3 મહિનાની થાય ત્યારે પણ આ ખેતરની વિડીયો બનાવીશું. આપણે આ પહેલો ભાગ બતાવીએ છીએ. આ કેટલા દિવસની તમાકુ આપણે?
40 દિવસ.
40 42.
40 થી 42 દિવસની આ તમાકુ છે. રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
The best,
કેવું?
બે.
the best.
બીજા ખેડૂત મિત્ર આપણી આ વિડીયો જોતા હોય તમારા જેવા તે તમે એમાં સંપર્ક કેવી રીતના કરેલો પહેલા કહો.
એ તો ફોન
તમારા ફોન નંબર ઉપરથી.
વિડીયો જોઈને.
વિડીયો જોઈને અમે ફોન નંબર.
જેમ મિત્રો તમે અમારા વિડીયો જોવો છો એવી રીતે વિડીયો જોઈને આપણી આ દવા મંગાવી હતી. જયારે દવા પહેલી વાર વિડીયો જોયા તો વિશ્વાસ હતો ખરો? નતો.
ના ના, મંગાવી લીધી પછી અમે.
વિશ્વાસ નહોતો પણ વળી મંગાવી લીધી જયા ખાતે.
ચલો ભાઈ, એકવાર પડી ગયા, એકવાર વાપરી તો જોઈએ,
હા.
હા,
બરાબર ને? પણ હવે
હવે લાગ્યું સરસ,
બીજા ખેડૂત મિત્ર કહેવાય ને કે વપરાય દવા.
હા, 100%.
100% વપરાય.
ઓકે, તો મિત્રો તમે પણ તમાકુની ખેતી કરતા હોય અને કોઈ પણ જાતની તકલીફ આવતી હોય તો એકવાર આપણી આ દવા મંગાવો. અને આ દવા બાબતે આપણો સંદેશો શું કહેવા માંગો છો બીજા ખેડૂત મિત્રોને?
બીજા ખેડૂતોને અમે તો કંઈક ભાઈ વાના વાપરજો, રિઝલ્ટ બી સરસ છે અને તમારી ઉપરની જે મોળો મસી ગમે તે હશે, કોણા પડતો હોય બધું બંધ થઈ જશે, કશું જ નહીં.
આમાં કશું છે મોલો મરસી?
ના.
તમાકુ મિત્રો જુઓ, ખાલી આ તમાકુ તમે જુઓ, આ તમાકુ પત્તું જુઓ, કોઈ પણ જાતની એમાં તકલીફ જ નહીં, એકદમ હેલ્ધી છોડવો કહેવાય. અને બપોરના 2 વાગે છે છોડવા, અત્યારે બપોર ચેમરાઈ જાય, પણ આમાં જુઓ તમે ખુમાસ જુઓ, ખાલી લાઇટિંગ જુઓ, ક્વોલિટી.
કેમ રહી. હમ.
આ જુઓ તમાકુ પત્તું, આ 40 દિવસની તમાકુ આવી થાય નહીં, પણ આપણો કમાલ છે સાહેબ આપણી આ પ્રોડક્ટનો. અને એમને જમીનમાં ખાતર બી નાખ્યું હશે, નહીં નાખ્યું એવું નહીં, પણ તો પણ સારું રિઝલ્ટ મળેલું કહેવાય, બરાબર છે?
હમ.
આ છે મિત્રો તમાકુની ખેતી. કોઈ પણ જાતની તમારે તકલીફ આપતી હોય તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો, રિઝલ્ટમાં તમને બહુ મજા આવશે. Okay, thank you so much. અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એ બધા ગ્રુપમાં આપણી આ વિડીયો શેર કરો, જેથી કરીને 2025માં દરેક વ્યક્તિને આપણી આ દવા પહોંચે. Okay, thank you so much. મળીએ નવી વિડીયોની અંદર.